આગળ વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક શિક્ષકોએ બીઝેડની લોભામણી સ્કીમમાં રોકાણકારોના નાણાં રોકાણ કરાવી દીધા બાદ રોકાણકારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. શિક્ષક તરીકે નોકરી કરતા કેટલાક સરકારી કર્મીઓએ BZના એજન્ટ બની રોકાણકારો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવીને તગડું કમિશન મેળવતા હતા. આ સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ દાખલ થયા બાદ સીઆઈડી ક્રાઇમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દરમિયાન અલગ અલગ ખુલાસાઓ સામે પણ આવ્યા હતા, જેમાં બીઝેડ ગ્રુપ દ્વારા શિક્ષકોને બાલીનો પ્રવાસ કરાવવાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સમગ્ર મામલે હવે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ શરૂ કરી છે. શિક્ષિકા દ્વારા સરકારના પ્રવર્તમાન નિયમો અનુસાર તેઓએ પ્રવાસ કર્યો તે અગાઉ શિક્ષણ વિભાગની મંજૂરી મેળવી હતી કે નહીં તે બાબતે તપાસ હાથ ધરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ કાર્યવાહી પણ હાથ ધરાશે.
કરીને કંઈક બેન આ વિડીયો કંઈક ફરે છે, વિડીયો હજી મારે જોવામાં નથી આવ્યો. એ સરકારશ્રીની એટલે કે અહીં જિલ્લા શિક્ષણ સમિતિની પરમિશન લઈને ગયા હતા કે નહીં એ બાબતે યોગ્ય તપાસ કરાવીશું. વિદેશ જવાનું હોય તો રજા મંજૂરી માટેના અહીંયા ત્યાં પરમિશન લેવાની હોતી હોય છે નિયમ અનુસાર, અને એના માટે દરખાસ્ત કરવાની હોય છે. હવે એમને કરી હતી કે નહીં એ જોવું પડશે, તપાસનો વિષય.